હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના પાગલ જેવા વ્લોગમાં. બધાનું સ્વાગત છે. તો બધાને જય માતાજી, પહેલાં જય સ્વામિનારાયણ. બધાની તબિયત કેવી છે? મજામાં જ હશો તમે બધા ને મજામાં જ રહેજો. તો આજે મેં વ્લોગ ચાલુ કર્યો છે ફરીથી, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આજે તારીખ છે 26/2/25. આજે મહાશિવરાત્રિ છે. તો પહેલાં હું તમને મહાશિવરાત્રિની શુભકામના પાઠવીશ. બધાના ઉપર ભગવાન મહાદેવની આશીર્વાદ રહે એવી મેં આજે સવારે મંદિરે જઈને પ્રાર્થના પણ કરી છે તમારા બધા માટે, મારા સબસ્ક્રાઈબર અને બધા જ માટે. આ જુઓ મંદિર છે અમારા ગામનું, ત્યાં જ ગયો હતો હું ને અત્યારે જ આવ્યો છું ઉપર. હવે હું bharuch જઉં છું બાજીની ખબર લેવા માટે. બાજીને દાખલ કર્યા હતા, તમે જોયું જશે વિડીયોમાં. તો ઓપરેશન એમનું થઈ ગયું છે. તો આજે મારી સેકન્ડ છે, સવાર છે, આજે 9 વાગ્યા છે. હું જઉં છું, બપોર સુધીમાં આવી જઈશ. તો ચાલો આપણે મળીએ ગાડીમાં. જો ફ્રેન્ડ્સ, અમે ગાડીમાં બેસી ગયા છે. કૃપાબેન જુઓ, કઈ જવાનું આપણે? હે, ક્યાં જવાનું? બાજીની ખબર લેવા નહીં જવાનું? જો હિનલ પાછળ બેસી ગયા છે.
તું બહુ દાદાને ખબર લેવા જવાનું છે, બાજી દાદા.
કૃપા તો જુઓ. હા, ચાલો તો ગાડીમાં આપણે આગળ પડી ગયા.
હા,
જો અમે નીકળી ગયા છે ગામમાંથી. આ કૃપા જો પત્તો બાંધ્યો છે
હવે કોને
વગર કામનો. હા, એવું કહો, જો છૂટી ગયો. ચાલો ફ્રેન્ડ્સ, હા અમે જઈએ છે.
ચાલશે હવે, નહીં બાંધો.
જો કૃપાને મમ્મા ખાવા બેઠા છે. કૃપાને ભૂખ લાગી હતી તે ચાઇનીઝ સમોસા લીધા છે અહીંયાથી. જો સામે છે ખમણ, અહીંયા સારું મળે છે ગણેશ ખમણમાં. તે બેઠા છે લઈને. કૃપા ખાઈ લે પછી જઈએ અમે બાજી પાસે. જો અમે ગાડીમાં બેસી ગયા છે. કૃપા આવી ગઈ. કૃપાએ નાસ્તો કરી લીધો. બાજી હારું શું લીધું? શું લીધું બાજી હારું?
બાજી દાદા, હા, શું લીધું બેટા?
ખમણ લઈ લીધી છે બાજી હારું, લઈ જવા હોસ્પિટલે.
શું લીધું કુબા?
ચાલો ને આપણે હોસ્પિટલે મળીએ. જો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે હોસ્પિટલે. હવે અંદર જઈએ છે. ચાલો.
તું શું લાવી દાદા કે તું શું લાવી દાદા હારું?
ચાઇનીઝ સમોસા. ખમણ લાવ્યો કે મીઠી મીઠી.
તો ફ્રેન્ડ્સ, બાજીની દવા લઈ લીધી છે, ખબર લઈ લીધી છે, દવા કઈ ખબર લઈ લીધી છે. બાજી અંદર છે, વધારે વિડીયો નહીં ઉતારો કેમ કે હોસ્પિટલમાં બધા બહુ દર્દી હતા એટલે મજા આવી એવી નથી. જોયું તમે, બાજીને હવે સારું જ છે, 2 દિવસમાં રજા આપશે. એમનું ઓપરેશન થઈ ગયું છે, નવો એ નાખી દીધું છે, તો આજે ચલાવશે એમને થોડું, 2 દિવસમાં રજા આપી દેશે. અહીંયા હોસ્પિટલમાં મોટા પપ્પા અને બધા રોકાયેલા જ છે મારા. હવે હું ઘરે જઉં છું કેમ કે મારે બપોરે જોબ જવાનું છે. તો ચાલો આપણે હવે ઘરે મળીએ. ગાડીમાં આવી ગયો છું હું, અહીંથી હવે નીકળું છે, 12 વાગી ગયા છે બપોરના. ચાલો તો આપણે મળીએ હવે ઘરે સીધા. જો આ બે અહીં બેઠા છે, એમને લેવાના છે. ચાલો બેસી જાઓ અહીં અંદર. જો ફ્રેન્ડ્સ, શાકભાજી લેવા આવી ગયા અમે માર્કેટમાં. શાકભાજી લઈને અહીંથી ઘરે જઈશું. બાજીની ખબર લઈ લીધી, તો ચાલો શાકભાજી લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આવી ગયા છે અમે ઘરે. જુઓ, બાજીની ખબર લઈ લીધી, ઉતરી ગયા ઘરે. તો હવે આપણે મળીએ નવા વ્લોગમાં. આજે મહાશિવરાત્રિ છે. બધાને ખૂબ ધન્યવાદ અમારો વિડીયો જોવા માટે. બધાને ખૂબ શુભકામના કે તમે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે બધાની તબિયત સારી રહે, મહાદેવની કૃપા તમારા ઉપર અખંડ વહેતી રહે એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના પણ કરીએ છીએ અમે. તો બાજીને સારું છે, 2-3 દિવસમાં રજા આપશે, એમને ઘરે લેતા આવીશું અમે. ચાલો ફ્રેન્ડ્સ, બધા મળીએ આપણે નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી.